Ahmedabad smart city નહીં, ભુવા નગરી બનતું શહેર. મણિનગરના પુષ્પકુંજ ચાર રસ્તા પર વીસ બાય વીસ ફૂટનો ભૂવો લોકો માટે મૂંઝવણ બન્યો છે. વાત કરીએ અમદાવાદ શહેરની કે રાજ્ય સરકાર અને ભાજપના શાસકોએ એક બાજુ અમદાવાદને સ્માર્ટ સિટી તરીકે પ્રોજેક્ટ કરતા આવ્યા છે અને આ સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ કરતા નથી રહ્યો હાથમાં, તો બીજી બાજુ ધરતીના પેટાળથી ભૂવો પડવાની ઘટનાનો સતત વધારો થઈ રહ્યો છે. હાલની ઘટના છે મણિનગર વિસ્તારમાં આવેલા પુષ્પકુંજ ચાર રસ્તાની, જ્યાં છેલ્લા પંદર દિવસથી વીસ ફૂટનો ઊંડો અને પહોળો ખુલ્લો ભૂવો પડ્યો છે. ભૂવો પડવાનું જાણે કે નીત નવું નવું બની ગયું હોય અને યથાસ્થિતિમાં હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ ઘટનાએ માત્ર વાહન ચાલકોને જ નહીં પણ આસપાસના નાગરિકોને પણ મુશ્કેલીમાં મૂકી દીધા છે. મણિનગરથી શહેરના અન્ય ભાગો, ખાસ કરીને પશ્ચિમ અમદાવાદ તરફ જતા રસ્તા પર વાહન વ્યવહાર દોઢ અઠવાડિયા સુધી ખોરવાયો છે. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને તેમનો આક્રોશ પણ છે. ભૂવો પડ્યાની જાણ સત્તાવાળાઓને કરવામાં આવી હતી, હજુ સુધી યોગ્ય મરામત શરૂ થઈ નથી. રસ્તાની આજુબાજુ રેખાંકન કે અવરોધન પણ પૂરતા પ્રમાણમાં ન હોવાથી રાત્રિના સમયે અકસ્માતનો ભય પણ જોવા મળે છે. સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓ જણાવી રહ્યું છે કે અમે રોજ ભયમાં જીવી રહ્યા છે, ક્યાંક નવું ખાડો પડી જાય અને હવે ખાડામાં અમે ન પડી જઈએ તેવો ભય હવે સામાન્ય નાગરિકમાં જોવા મળી રહ્યો છે અને ભૂવાને લઈને અનેક ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ભૂવો કેમ પડે છે? તંત્રનું નિષ્ફળ વહીવટના કારણે પડે છે કે કયા કારણથી, તે પણ એક સવાલ છે. ત્યારે શહેરની અંદર ભૂગર્ભ પાણીના પ્રમાણમાં ઘટાડો, નબળું ડ્રેનેજ સિસ્ટમ અને ભૂતપૂર્વ રસ્તાના કામોમાં ઉપયોગમાં લેવાયેલા નીચા ધોરણની સામગ્રીના કારણે આવી ઘટનાઓમાં વધારો થતો જોવા મળે છે. જો આ અંગે સમયસર તંત્ર દ્વારા પગલાં ભરવામાં નહીં આવે તો સ્માર્ટ સિટીનો દાવો માત્ર પોપટ ગીત બની રહેશે. આજે પાદરે પડ્યો છે, આવતીકાલે શાળા, બજાર કે હોસ્પિટલ આગળ ભૂવો પડી જશે તો તેની જવાબદારી કોણ લેશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં સ્માર્ટ સિટી અમદાવાદ હવે ભુવાનગરી અમદાવાદ દિવસે દિવસે બનતી જાય છે. થોડા સમય પહેલાં જ અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનું શરૂ થયું હતું. ચોમાસાની સિઝન શરૂ થયા હજી પહેલો રાઉન્ડ થયો છે, એમાં અમદાવાદમાં ઠેર ઠેર ભૂવા પડવાનું ચાલુ થયું છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલો પુષ્પકુંજથી જે રોડ મેઇન રોડ છે, એ રોડ પર આ જે જગ્યા જે અમે બતાવી રહ્યા છે એમાં ત્રીજી વખત આ વખતે મોટો મોટો ભૂવો પડ્યો છે.
સ્માર્ટ સિટી વાતો કરતા ભાજપના સત્તાવાળાઓ હવે ભુવાનગરી અમદાવાદ કહે તો ખોટું નથી. અમદાવાદ શહેરમાં મેઇન રોડ છે, જે રોડ અમદાવાદથી સિટી એરિયાને અને પશ્ચિમ અમદાવાદને જોડતો રોડ પર છેલ્લા પંદરથી મોટો ભૂવો પડ્યો છે અને સુવારકામ કરતા બી તકલીફ પડે છે. લગભગ વીસ ફૂટ ઊંડો અને પંદરથી ત્રીસ વીસ ફૂટ મોટો ભૂવો પડ્યો છે. સમારકામ ચાલુ છે પણ રોડ છે, પ્રજાને ભારે હેરાનગતિનો સામનો થવો પડે છે. હરીશ સાથે વૈશાલ રાણા, oscar news, Ahmedabad.